નમસ્કાર, એચકે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે કૃપાલી પરમાર. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
વડા તળાવ માળ સુરા ખાતે મા જગદંબાની પ્રતિમાને રંગે ચંગે ઐતિહાસિક વડા તળાવ ખાતે વિસર્જન. પંચમહાલ જિલ્લાના હાલોલ તાલુકાના વડા તળાવ માળસુરા નવરાત્રી ખાતે જગતજનની મા જગદંબાની પ્રતિમાને સ્થાપિત કરવામાં આવી હતી. સેવક જસવંતભાઈ ચોરસિયા અને સેવક અખિલેશ કુમાર ચોરસિયા અને કુટુંબ પરિવાર સહિત જગદંબાની માં દસ દિવસ ખૂબ જ પ્રેમ ભાવથી પ્રાર્થના, અર્ચના, સેવા, આરતી કરી અને દસ દિવસ માના ગરબા રમ્યા અને સાથે સાથે ટીમલી પણ નાચ્યા અને ગ્રામજનો પણ આ કાર્યક્રમમાં જોડાયા અને ખૂબ જ સાથ સહકાર આપ્યો હતો. આ પરિવાર તેમજ ગ્રામજનો દસ દિવસ માતાજીની સેવા અર્ચના કરી અને ધન્યતા અનુભવી હતી. દસમા દિવસે મા જગદંબાની પ્રતિમાને વાજતે ગાજતે અને ધામધૂમથી પ્રતિમાને વિસર્જન કરવા માટે ગ્રામજનો, ભક્તો ઉમટી પડ્યા અને રંગે ચંગે મા જગદંબાની પ્રતિમાને વિસર્જન કરવા ઐતિહાસિક વડા તળાવ ખાતે વિસર્જન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમનું સંચાલન ચોરસિયા પરિવારના હસ્તે કરવામાં આવ્યું હતું.